રાજકોટ હાઈ રાજકોટ જામનગર હાઈવે,
આવી જાઓ,
તરઘડી ગામ.
રાજકોટ જામનગર હાઈવે, તરઘડી.
આ દેશી દારૂની પોટલી છે, દેશી દારૂની પોટલી છે. ગુજરાત રાજ્યમાં પોલીસના અંડરમાં ધંધો હાલે છે. આનો આપણે નાશ કરશું. પોટલી લીધાના પાંચ મિનિટની અંદર પીસીઆર વાન અમારી ગાડીની પાછળ અને એને જેમ કે જાણ હોય, એના સંરક્ષણ હેઠળ આ ધંધો હાલતો હોય.
હા હા હા
રાજકોટ જિલ્લાનું પડધરી તાલુકાનું ગામ તરઘડી, તરઘડી ગામે દેશી દારૂનો ધંધો ખુલ્લેઆમ ધોધમાર.
તરઘડી. હા હા, ફેંકી દીધી છે. અમારે પીવો નથી, આ ફેંકી દીધો, તોડી નાખ્યો.
અને અને આ ફેંકવા માટે લીધો હતો અને બતાવવા માટે જ લીધું હતું.
હા, અમે હા.
હવે આપણે વિડીયો સ્ટોપ કરશું, આપણી ગાડીમાં બેસશું, કારણ કે આપણને અહીંયા થોડો ખતરો ફીલ થાય છે. શું કામે? પોલીસ તંત્રની આડમાં દેશી દારૂનો ધંધો ચાલે છે, એટલા માટે આપણે ગાડીમાં બેસી અને વિડીયો ચાલુ કરશું. સ્ટોપ.